નમસ્કાર દર્શક મિત્રો, આજે ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળ સાથે પવનની ગાજવીજ અને ગતિવિધિઓ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર ચોમાસાએ દસ્તક આપી દીધી છે અને આ વખત એટલે કે 2024નું ચોમાસું ગુજરાત માટે સારું રહેવાનું છે અને ચાલુ વર્ષ દરમિયાન 96%થી લઈને 102% સુધીનો વરસાદ આ ચાલુ ચોમાસું એટલે કે આ વર્ષ દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં પવનની ગતિવિધિઓ સાથે સારા વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. મુંબઈના વિસ્તારોથી આગળ વધેલું ચોમાસું હાલ ગુજરાતની અંદર પ્રવેશ કરી ચૂકેલું જોવા મળ્યું છે, જેને જોતા આજે ગુજરાતની અંદર બપોર પછી અને બપોર દરમિયાનની સાથે આજે અડધી રાત દરમિયાન ગાજવીજ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં આંધી વંટોળ સાથે તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા આજે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. સાથે જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે, જેના કારણે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગરનો જિલ્લો, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથની સાથે બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ પવનોની ઝડપની સાથે આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડી શકે છે. સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર નળિયા, ખાવડ અને ગાંધીધામની અંદર પણ ઝરમર ઝરમરને હળવા વરસાદને લઈને મોટી આગાહી આજે કચ્છના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ સિસ્ટમનું ભારે દબાણ અને જોર વધતું જોવા મળ્યું છે, જેના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારો જેમાં દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડા, ગોધરા, બોડેલીનો વિસ્તાર, વડોદરા, આમોદ, નડિયાદ, ખેડબ્રહ્મા, ધોળકા અને અહેમદાબાદની અંદર પણ પવનની ઝડપની સાથે આજે ગાજવીજ અને ભારે વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ જોવા મળવાનો છે. તેની સાથે સાથે ઉત્તર ગુજરાતની અંદર હવાનું દબાણ અત્યારે ભારે, તીવ્ર અને મજબૂત બનતું જોવા મળી રહ્યું છે, જેને જોતા ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનની ઝડપોની સાથે આજે સારો વરસાદ પડી શકે છે. જેમાં ઉત્તર ગુજરાતની અંદર આજે બનાસકાંઠાનો વિસ્તાર, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા અને ગાજવીજ સાથે આજે ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી ગુજરાતને લઈને દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમનું જોર વધવાના કારણે આવનારી 3 કલાક દરમિયાન ગુજરાતની અંદર આંધી તુફાન સાથે તીવ્ર પવનો ફૂંકાઈ શકે છે અને અરબ સાગરમાંથી આવતા પવનો ગુજરાતને ભારે અસરો કરતા જોવા મળ્યા છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન આગળ વધીને ગુજરાત સાથે ટકરાતો જોવા મળ્યો છે. આમ ગુજરાતની અંદર આજે ભારે પવન સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે.